ઢુંઢાકુવા ગામે ખૂનની કોશિશ કરવાના હુમલાના બનાવમાં ચોવીસ કલાકમાં ત્રણ આરોપીઓને શોધી પકડી પાડતી બોરસદ રૂરલ પોલીસ. તારીખ ચૌદ એક બે હજાર પચીસના રોજ ઢુંઢાકુવા ગામે જલારામ કોલોની ખાતે ઉત્તરાયણના દિવસે પતંગની દોરી બાઇક ચાલકને વાગવાનો બનાવ બનેલ, જે બાબતે પ્રકાશભાઈ ઉર્ફે ભોલો હરમાનભાઈ પરમાર બાઇક ચાલક અને ચિરાગભાઈ વિનુભાઈ રાઠોડ પતંગ ચગાવનાર અને વચ્ચે ચકમક થયેલી. ત્યારબાદ પ્રકાશભાઈ ત્યાંથી નીકળી ગયેલા. થોડીવાર પછી તેની સાથે તેના મળતિયાઓ લઈને આવેલા ને રતિલાલ ઉર્ફે લાલજી ડાયાભાઈ પરમાર નાઓએ બ્યાસી વર્ષના વૃદ્ધા કાશીબેન મોહનભાઈ નાથાભાઈ રાઠોડને ધક્કો મારીને નીચે પાડી દીધા, જેમાં વૃદ્ધા કાશીબેનને આંખ પાસે વાગેલું. તે દરમિયાન તેમના પૌત્ર ચિરાગ પરમાર આવી જતા તેઓને ભરત પ્રકાશભાઈ પરમાર નાઓએ સાયકલની ચેનથી માથા પર ને હાથ પર મારેલું અને કહેલું કે આજે તને જાનથી મારી નાખીશું, અહીંથી તું જતો રહે. ત્યારબાદ પ્રશાંતભાઈ પ્રકાશભાઈ પરમાર નાઓએ ચિરાગને પથ્થર મારવા જતા ચિરાગને બચાવવા તેની પત્ની ભાવનાબેન વચ્ચે આવી જતા તેમને માથામાં પથ્થર વાગતા બેભાન થઈ ગયેલ. ત્યાંથી તાત્કાલિક ખાનગી વાહનથી પરિવાર સભ્યો સાથે ભાવનાબેનને શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે આઈસીયુમાં એડમિટ કર્યા. જે બનાવ અનુસંધાને તાત્કાલિક ધોરણે શ્રી જીજી જસાણી પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આણંદ જિલ્લા અને શ્રી પી કે દિયોરા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પેટલાદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે Shri D R Chaudhary police inspector Borsad rural police station નાઓએ ભાવનાબેનની શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે મુલાકાત કરી ફરજ ઉપરના ડોક્ટરશ્રીને ભાવનાબેનની ઈજા વિશે પૂછતા ડોક્ટરશ્રીએ જણાવેલ કે પ્રાથમિક સારવાર દરમિયાન ભાવનાબેનને કોઈ બોથડ પદાર્થથી માથાના ભાગે ઘા વાગેલ, જેના કારણે માથાની અંદર ભાગે લોહી ગંઠાઈ ગયેલ છે અને તેની અસરથી બ્રેઇન હેમરેજ થવાને કારણે બેભાન અવસ્થામાં છે. હાલમાં ભાવનાબેનની સ્થિતિ નાજુક છે અને તેઓને આઈસીયુમાં સારવારમાં રાખવામાં આવેલ છે. જે અનુસંધાને ગુનાની ગંભીરતા સમજી ભાવનાબેનના પતિ ચિરાગભાઈ નાઓએ નામજોગ ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લઈ આરોપીઓને પકડવા બે ટીમો બનાવી શોધખોળ ચાલુ કરવામાં આવી, જેમાં ત્રણ આરોપીઓને પકડી પાડેલ અને પકડેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓના નામ: એક પ્રકાશભાઈ ઉર્ફે ભોલો હરમાનભાઈ પરમાર, બીજા ભરત પ્રકાશભાઈ પરમાર, ત્રીજા પ્રશાંત પ્રકાશભાઈ ઉર્ફે ભોલો હરમાનભાઈ પરમાર, તમામ રહે ઢુંઢાકુવા, બોરસદ, જિલ્લો આણંદ. પકડવાના બાકી આરોપીનું નામ રતિલાલ ઉર્ફે લાલજી ડાયાભાઈ પરમાર, રહે ઢુંઢાકુવા, બોરસદ, જિલ્લો આણંદ. કામગીરી કરનાર D R Chaudhary police inspector, Hemant Kumar Pavansinh A S I buck number પાંચસો બાવન, કિરણભાઈ દેવાભાઈ એએસઆઈ બક નંબર નવસો સોળ, કેતનભાઈ મફતભાઈ અ હેડ કોન્સ્ટેબલ બક નંબર આઠસો પાંત્રીસ, દિલીપ ગુલાબચંદ્ર હેડ કોન્સ્ટેબલ બક નંબર સો, ડ્રાઈવર અજયભાઈ વાલજીભાઈ અ પોલીસ કોન્સ્ટેબલ બક નંબર સાતસો એકોતેર, પ્રદ્યુમ્નસિંહ હમીરસિંહ પોલીસ કોન્સ્ટેબલ બક નંબર અડતાળીસ, ડ્રાઈવર.